રાજ્યમાં સતત ચર્ચામાં રહેતું amreli ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. આમ તો ઘણી વખત આપણે જોઈએ છે કે જે ધારાસભ્યો છે, પોલીસ છે, આ બધાની કામગીરીને લઈને amreli સતત ચર્ચામાં રહે છે. આ ફરી વખત amreli છે એ જ તંત્ર, જે નગરપાલિકા છે તેને લઈને ચર્ચામાં આવ્યું છે. ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જ જે આંતરિક જૂથવાદ છે તે હવે ખુલીને સામે આવ્યા છે અને amreli જિલ્લાનું જે ચલાલા છે ત્યાંની નગરપાલિકાના સદસ્યોનું કહેવાય છે કે બળાપો છે તે હવે સામે આવ્યું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. amreli જિલ્લાની ચલાલા નગરપાલિકા છે તેના સદસ્યો છે ક્યાંક એકબીજાની વચ્ચે ભડાકો થયું છે. ભાજપ શાસિત નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાઈ છે. ચલાલા નગરપાલિકામાં ચોવીસે ચોવીસ સભ્યો ભાજપના હોવા છતાં ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ થતા રાજકારણ ગરમાયું છે. આમ વાત કરીએ તો પાલિકાના જ સભ્યોએ મળીને પાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે મોરચો માંડ્યો છે. ચલાલા પાલિકાના સભ્યોની અવગણના, અવિશ્વાસ સાથે ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ પાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ સામે મૂકવામાં આવ્યો છે. જ્યારે ચલાલા પાલિકામાં જોઈએ તો ચોવીસ માંથી બહુમતી વીસ સભ્યોએ ભાજપના મહિલા પ્રમુખ નૈનાબેન વનરાજવાળા અને ઉપપ્રમુખ પ્રવીણ માલવિયા સામે અવિશ્વાસની દરખાસ્ત વોર્ડ નંબર બે ના સભ્ય મુક્તાબેન પરમારે રજૂ કરી છે અને ચોવીસ પૈકી વીસ સભ્યો સહી કરી હતી અને પાલિકામાં ભાજપ સરકાર દ્વારા કરોડો રૂપિયાના વિકાસ કામોની ગ્રાન્ટ પડી હોવા છતાં પ્રમુખ ઉપપ્રમુખ અણઘડ વહીવટ કરતા હોવાનો વિશ્વાસ દરખાસ્ત મૂકનાર મહિલા સદસ્ય મુક્તાબેન પરમારે આક્ષેપો કર્યા છે. શું કહી રહ્યા છે અવિશ્વાસ દરખાસ્ત મૂકનાર સદસ્ય મુક્તાબેન પરમાર, તેના પર નજર કરીએ.
મારું નામ મુક્તાબેન કે પરમાર છે. હું નગરપાલિકાની સભ્ય છું. અવિશ્વાસની દરખાસ્ત એટલા માટે મૂકવામાં આવી છે કારણ કે ભાજપની સરકારે ગ્રાન્ટ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, એમ છતાં કામ મંજૂર થતા નથી અને લોકો અમારી સુધી ફરિયાદ લઈને આવે છે. એટલા માટે અમારે આ વીસ સભ્યોએ અમે દરખાસ્ત મૂકી છે, અવિશ્વાસને કારણે દરખાસ્ત મૂકી છે કે પ્રમુખ બદલો અને પંદર દિવસમાં ઉપપ્રમુખ અને પ્રમુખની બદલવાની વિનંતી કરી છે.
સમગ્ર ઘટનામાં ચલાલા પાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની મનસ્વી રીતે વહીવટ કરતા હોય ને પાલિકાના સદસ્યોને વિશ્વાસમાં લીધા વિના માત્ર ચૂંટણી થયા બાદ માર્ચ એન્ડિંગમાં બજેટ બેઠક બાદ છેલ્લા સાત માસથી એક પણ સામાન્ય સભા બેઠક ન બોલાવતા સદસ્યોમાં નારાજગી વ્યાપી છે અને અવિશ્વાસ દરખાસ્ત પાલિકા ચીફને આપીને દિવસ પંદરમાં સામાન્ય સભા બોલાવવા અથવા અધિકારી સમક્ષ છે કાર્યવાહી કરવાની ચીમકી છે એ ખાસ કરીને લેખિતમાં આપી છે. ત્યારે પાલિકાના પ્રમુખ નયનાબેન વાળા, પ્રમુખ પ્રવીણ માલવિયા પાલિકા કચેરીએ હાજર નહોતા, તો ચીફ ઓફિસર પણ ભાવનગર પ્રાદેશિક પાલિકા કચેરીએ ગયેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. જેથી ચલાલાના સ્થાનિક અને ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ ઘીના ઠામમાં ઘી પડી જવાનું જણાવ્યું હતું. શું કર્યા છે જેવી કાકડિયા, તેના પર નજર કરીએ.
બધાને સમજાવવાના પ્રયાસો ચાલુ છે. બધું ઘીના ઠામમાં ઘી પડી રહે, કારણ કે અત્યારે પોઝિશન એવી છે કે નવ મહિના થયા છે બોડી આવ્યા પછી, એટલે થોડીક મુશ્કેલી હોય, બધી કામ બામ થતા નથી, એટલે થોડુંક તકલીફ તો છે જ બધાને. પણ બધાને બેહારીને બધું જે સોલ્યુશન નીકળશે એ કરી નાખશું.
ઘીના ઠામમાં ઘી પડી જાય.
હા, ઘીના ઠામમાં ઘી પડી જવાનું.
પાલિકાને નવ મહિના જ થયા છે અને થોડી ઘણી તકલીફો તો થાય જ, આવું જેવી કાકડિયાનું કહેવું છે અને આગામી સમયમાં આ બધી જ જે વસ્તુ છે તેનું નિરાકરણ લાવશે તેવું પણ તેમણે સ્પષ્ટ કર્યું છે. પરંતુ આપણે જોતા હોય છે કે ભારતીય જનતા પાર્ટીના જ છે લોકો છે, ભારતીય જનતા પાર્ટીના જ એકબીજાના જે પ્રમુખો છે, અધિકારીઓ છે તેના પર આક્ષેપ કરતા હોય છે, ગેરરીતિના હોય છે, અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરે છે અને ખાસ કરીને ભ્રષ્ટાચારના આક્ષેપો લાગે છે. ત્યારે સવાલ એ થાય કે ભારતીય જનતા પાર્ટીનો ન માત્ર amreli પરંતુ રાજકોટ અને ભાવનગરમાંથી પણ જોતા હોય છે કે એકબીજાના જે સભ્યો છે તેના વચ્ચે છે મનભેદ છે તે ક્યાંક પાર્ટીને નુકસાન કરે છે. અને આમ પણ ભારતીય જનતા પાર્ટી amreli માં સતત વિવાદોમાં રહે છે. એ પછી પાયલ ગોટીનો લેટર કાંડ હોય કે પોલીસ દ્વારા કરવામાં આવેલો દુષ્કર્મ હોય, સતત છે પોલીસ અને ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો થતા હોય છે. ત્યારે ફરી એક વખત આ ચલાલાની જે નગરપાલિકા છે તેમાં પણ આ વિવાદ સામે આવ્યો છે. શું લાગી રહ્યું છે તમને કે ભારતીય જનતા પાર્ટી છે તેને ખૂબ નુકસાન થશે? કારણ કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક જે મનભેદ છે, વિખવાદ છે તે ખુલીને સામે આવી રહ્યા છે અને તેના પરિણામ રૂપે આવી ઘટનાઓ બને છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.